દર્શક મિત્રો, સૌને જય સ્વામિનારાયણ. સૌ હરિભક્તોનું અમારી ચેનલમાં સ્વાગત છે. દર્શક મિત્રો, વીડિયો આગળ જોતા પહેલાં વિનંતી છે કે વીડિયો જોવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જે અમોને આપના તરફથી મોટિવેશન મળે છે. વીડિયો છેક સુધી જોવા વિનંતી. વીડિયો આગળને આગળ જોવા વિનંતી. આજે ઘનશ્યામજી મહારાજે કયો હાર પહેર્યો છે, કોમેન્ટ જરૂર કરજો. વીડિયો જોઈ કોમેન્ટમાં જય સ્વામિનારાયણ તથા આપના પ્રતિભાવ જણાવશો.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભગવાનની જય, પુરુષોત્તમ મહારાજની જય, ઘનશ્યામ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજ.
જય યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. હું તો એ જ માંગુ છું જોડી હાથ રે, બીજું મને આપશો માં. હું તો એ જ માંગુ છું જોડી હાથ રે, બીજું મને આપશો માં. આપ તમારા ધનનો સંગ રે, આપ તમારા ધનનો સંગ રે, બીજું મને આપશો માં, એ મને આપશો માં. મારા જીવમાં એ જ ઉમંગ રે, બીજું મને આપશો માં. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. મારા ઉરમાં કરો નિવાસ રે, મારા ઉરમાં કરો નિવાસ રે, બીજું મને આપશો માં, એ મને આપશો માં. મને રાખો રસિયા તમ પાસ રે, બીજું મને આપશો માં. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો મા. હે દરજી દયાનિધિ દેવ રે, હો હે દરજી દયાનિધિ દેવ રે, બીજું મને આપશો મા, હે મને આપશો મા. આપો ચરણ કમલની સેવ રે, બીજું મને આપશો મા. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો મા. કરો ઇતર વાસના દૂર રે, કરો ઇતર વાસના દૂર રે, બીજું મને આપશો મા, હે મને આપશો મા. રાખો પ્રેમાનંદને હજૂર રે, બીજું મને આપશો મા. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો મા, બીજું મને આપશો મા, બીજું મને આપશો મા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય.